નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક નવસો ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ છવ્વીસ પોઈન્ટ દસ ટકા જેવો ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં હજુ સુધી મિત્રો હવામાન વિભાગની બે દિવસની આગાહી છે. જો કદાચ રાજસ્થાન સહિત માઉન્ટ આબુમાં જોરદાર વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને ખેડૂતો મિત્રોની આશા છે કે દાંતીવાડા ડેમ આ વર્ષમાં સંપૂર્ણ રીતે ભરાય અને આ વર્ષમાં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.